સ્વાગત કરીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. માતરમ માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ. આપણી વચ્ચે ખેડા જિલ્લાના પૂર્વ અધ્યક્ષ અને પ્રદેશના મહામંત્રી એવા માનનીય અજયભાઈ બ્રહ્મભટ્ટ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. બોલો ભારત માતા કી.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટને પ્રદેશની ટીમમાં પ્રદેશ મહામંત્રી તરીકે નિયુક્તિ થઈ. બીજા એવા સુરેન્દ્રનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હિતેન્દ્રસિંહજી ચૌહાણ, એમની પણ પ્રદેશના મહામંત્રી તરીકે નિમણૂક થઈ, જેઓને ખેડા જિલ્લાના મધ્ય ઝોનના ઝોન પ્રભારી બનાવ્યા. જેથી ખેડા જિલ્લાના ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી બંને મહામંત્રીશ્રીઓનો સન્માનનો અભિવાદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં ખેડા જિલ્લામાં ખૂબ ઉત્સાહભેર બૂથ લેવલના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. એમપી, તમામ ધારાસભ્યશ્રીઓ, પ્રભારી મંત્રીશ્રીઓ બધા જ ઉપસ્થિત રહી અને બંને મહામંત્રીશ્રીઓને આવનારા સમયમાં એમને ફાળવેલા ઝોનમાં એમની આગેવાનીમાં ખૂબ સારી કામગીરી કરે, ખૂબ સફળતા પ્રાપ્ત કરાવે એવી શુભકામનાઓ આપી.
આપણે સૌ ભારત માતાના જયઘોષ સાથે આ કાર્યક્રમને આગળ વધારીએ. બોલો ભારત માતા કી. આપણા ઝોનના પ્રભારી એવા પટેલનું સ્વાગત કરવા માટે મહિલા મોરચાના પ્રમુખ એવા નલિનીબેન પટેલ અને મહામંત્રીશ્રીને
અરે ફટાફટ થઈ જશે, સ્વાગત તો હોય. 2 મિનિટ ભાઈ, ઝડપ રાખો તમે એ તો કે.
કરવા માટે હું શંભુજીને વિનંતી કરીશ કે શંભુજીનું સ્વાગત કરે. કલ્પેશભાઈ પરમાર માતરના ધારાસભ્યનું સ્વાગત કરવા માટે હું કિરણસિંહ ડાભી અહીં આગળ ઉપસ્થિત છે, તો હું વિનંતી કરીશ કે કિરણસિંહ ડાભી એ કલ્પેશભાઈનું સ્વાગત કરે. ઠાસરાના ધારાસભ્ય શ્રી એવા યોગેન્દ્રસિંહ પરમાર.
ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા મહામંત્રી
સંગઠન અને દેવાવાડાના સરપંચ. આપણે આપણા પ્રદેશ અધ્યક્ષનું
જીત્યા છે અને ફક્ત બે જ સીટો આપણી પાસે નથી.
જિલ્લાના હોદ્દેદારશ્રીઓ.
મસ્ત હવે રહેવા દેજો. આ બાજુ, આ બાજુ, આ બાજુ, બેન, બેન, આ બાજુ.
બસ, પહેલા મહિલાઓ જેટલી છે ને.
હલો હલો, હવે બા ટીના.
હું કેડીસીસીના ચેરમેન અને વાઇસ ચેરમેન મહામંત્રીશ્રીઓને આપણી વચ્ચે કર્યું છે, આપણને પણ મોકો મળવાનો છે. હું
આ કાકા.
બે હાથ જોડીને નમ્ર અપીલ છે, સ્ટેજ ખાલી થાય પછી ટર્મ બાય ટર્મ આપણે.
હું નમ્ર વિનંતી કરીશ સ્ટેજ હું ફટાફટ નામ બોલી. સૌ મહાનુભાવો આપણી વચ્ચે ઉપસ્થિત છે. સૌ મહાનુભાવો, નવનિયુક્ત ચેરમેન શ્રી એવા સાહેબના ચેરમેન.